ગુજરાતમાં આજે સવારે છ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધીમાં ઓગણસિત્તેર તાલુકાઓમાં વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના દાંતામાં ત્રણ પોઈન્ટ એક ઇંચ વરસાદ ખાબક્યો છે, તો સિદ્ધપુર અને ડીસામાં પણ એક એક ઇંચ વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો આંબાલાલે બીજા રાઉન્ડમાં દસ ઇંચ સુધીનો વરસાદ ખાબકવાની આગાહી કરી છે. ચૌદ જુલાઈએ એટલે કે આજે સમગ્ર રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. પંદર જુલાઈએ પણ સમગ્ર રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સોળ જુલાઈએ પણ રાજ્યમાં હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈ મોટી આગાહી કરી છે. આંબાલાલ પટેલના અનુસાર બાવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે, જેને લઈ બેથી દસ ઇંચ જેટલો વરસાદ વરસશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરીને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.